વાલાયા તો વાલપનું સેવા એને પાર તો ઉતાર. આય ભલભાઈ, આય ભલભાઈ. વાલાયા તો વાલપનું સેવાન એન પાર તો ઉતાર. આ તો વાલપનું સેવાન એન પાર તો ઉતાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા કાન રાતલડી. વાલા થોડો હરખ તો દેખા, આ બળેલા ને ના તુબા. વાલા થોડો હરખ તો દેખાડ, બળેલા ને ના તુબા. વાલા હરખ તો દેખાડ, બળેલા ને ના તુબા. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા કાન રાતલડી. એ તમે ક્યાં રમી આયા એ દ્વારકા વાળા, દ્વારકા વાળા, દ્વારકા વાળા. એ ઠાકોર, ઠાકોર, જય જય મુરલીધર મહારાજ, જય મુરલીધર મહારાજ. અને મારા ગરીબના ગોખલાની માતા, માતા, માતા. આયા વશિષ્ઠનાથ, વશિષ્ઠનાથ બાપુની અહીંયા હાજરી છે, તેમજ આ ઉપરાંત ઘણા સંતો મહંતોની હાજરી છે. એટલે આ વાત કરવી મને ખાસ ગમશે કે આ ગીતમાં અમારા રમેશભાઈ વાંચિયાએ એવો એવો ઉલ્લેખ કર્યો છે કે નો ઓઢ્યું અમે પચરંગી લુગડું. એટલે હજીએ પણ ભરવાડ, રબારી, આયર અને ચારણ એ વર્ણમાં માતાઓ બહેનો એ કાળા કપડાં પહેરી એ કાનુડાના હોગમાં પહેરે છે. એમને ક્યાંક ને ક્યાંક એવી આશા છે કે હજી પણ એકવાર એ દ્વારકાનો નાથ વળી પાછો અમારા નેહડે આવશે. હા, એટલે એના હોગમાં માતાઓ બહેનો ખાસ એ કપડાં પહેરે છે. એટલા માટે એનો ઓઢ્યું પસરંગી અમે લુગડું. આયા મારો વાલો વળ્યાની સેવા એ મારા કાકા, એ તારા આય અમર ભવે ભવન હોગ મારી આંખે ઉજાગરા દીને રાત પ્યાર મિયા રાતડી. વાલાયા તો વાલ પોષે આર્યન પાતો યુતા વાલાયા તો વાલ પોષે એન પાર તો યુતાર, આ તો વાલ પોષે એન પાર તો આરે મેં ક્યાં રમી આયા દ્વારકા. આયો આયો આયો. એક લાઈન મારા ભાઈએ યાદ કરાઈ. આ મહાદેવની દયા તો બાર વરસાદ પડે છે, આપણે ડાયરો કરી છે, ગજબ કહેવાય ભાઈ. બધે નથી હોતું, ભલે લાખો કરોડો રૂપિયા હોય છે, પણ આ નથી હોતું. એટલે મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબકી વીજળીને લાગે એનો ડર, કેમ કરી આવું મોવા. અરે અરે મારે જાવું છે મહાદેવને મળવા. મહાદેવ આ આ અત્યારના ગીતો ભાઈ, પણ પહેલા વરસાદ પડે કેમ ગવાય? આપણી સૌરાષ્ટ્રની કચ્છ કાઠિયાવાડની ધરતીમાં એવા સુંદર મજાના લોકગીતો ગવાયા છે. વરસાદ પડે તો એમ ગાય, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે. એ ઝીણા જર વરસે, ગુલાબી નહીં જવા દઉં ચાકરી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે. સરકારી સરકારી આ ભાયા સર તમને વાલી દરબારો નોકરી રે, તમને વાલી દરબારો નોકરી રે. અરે અમને.